નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે, જો તમે શેરબજારમાં રોકાણ કરતા હોય તો આટલી બાબતો ધ્યાનમાં રાખશો તો તમને શેરબજારમાંથી પૈસા કમાતા, સારો નફો કમાતા કોઈ તમને રોકી નહીં શકે અને તમે શેરબજારમાંથી ચોક્કસપણે સારો નફો કમાઈ શકશો. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. શેરબજારમાં રોકાણમાં જોખમ સામેલ છે, પરંતુ આડેધડ કરેલું રોકાણ કોઈ લાભ કરાવતું નથી. તેથી શેરબજારમાં નાણાંનું રોકાણ કરતા વખતે કાળજી રાખવી જોઈએ. તે અંગે આપણે વાત કરી કે NISM પ્રમાણિત ડેરિવેટિવ એનાલિસ્ટ ડોક્ટર ગણેશ જાદવે આપેલી માહિતી વિશે આપણે ડિટેલમાં જોઈએ. રોકાણ કરવાની હંમેશા અલગ અલગ રીતો હોય છે. સોનું ખરીદવું, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું પસંદ કરવામાં આવે છે, પરંતુ ઘણી વખત શેર બજારમાં રોકાણ કરતી વખતે મનમાં ડર રહેતો હોય છે. તેનો અર્થ એ છે કે વ્યક્તિ ટૂંકા ગાળામાં વધુ ઝડપી પૈસા કમાવા માંગે છે, એટલે કે શોર્ટ ટર્મમાં સારું કેપિટલ ગેઇન કરવા માંગે છે. શેર બજારમાં રોકાણમાં જોખમ સામેલ છે, પરંતુ આ નાણાંનું રોકાણ કરતી વખતે શું કાળજી રાખવી તે અંગે પુણેમાં NISM પ્રમાણિત ડેરિવેટિવ એનાલિસ્ટ ડોક્ટર ગણેશ જાદવે માહિતી આપી છે. આ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા તો વાત કરીએ કે શેર બજાર દરેકને આકર્ષે છે. શેરમાં રોકાણ કરીને શોર્ટ ટર્મમાં કરોડપતિ બનવાનું બધાને ગમતું હોય છે, પરંતુ જો તમે તેના ઊંડાણમાં ન જાઓ તો નુકસાન છે. એટલે કે તમે શેર બજારને ડીપલી સમજો નહીં અને ડાયરેક્ટ જ રોકાણ કરવાનું ચાલુ કરી દો અથવા તો કોઈની ટિપ્સ ઉપર રોકાણ કરવાનું ચાલુ કરી દો તો તમે 100% નુકસાનમાં જવાના છો. એટલે કે શેર બજારમાં રોકાણ કરતી વ્યક્તિએ કોઈના પર વિશ્વાસ કરવાનું નહીં, વિશ્વાસ કરવો જરૂર નથી. એટલે કે કોઈ પણ ટિપ્સ આપતું હોય, વિડીયો થ્રુ ટિપ્સ આપતું હોય, રીલ થ્રુ ટિપ્સ આપતું હોય, કોઈના ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવું, કોઈના વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું, એ બધા ઉપર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. જ્યારે આપણે રોકાણ કરીએ છીએ ત્યારે તે કંપનીની વિશ્લેષણ માહિતી હોવી જરૂરી છે. એટલે કે રોકાણ કરવા જે કંપનીમાં આપણે રોકાણ કરવું હોય એ કંપનીની આપણે ડિટેલ માહિતી જોઈએ, જેમ કે કંપની શું છે, કંપની શું કરે છે, કંપનીનું પ્લાનિંગ શું છે, કંપનીનું મેનેજમેન્ટ શું છે, કંપનીનો માલિક કોણ છે, એ બધી આપણે ડિટેલમાં માહિતી જોવી જોઈએ. તેમજ નફાનું નિવેદન શું છે, કંપની સતત નફો કરતી રહે છે કે પછી કંપની ઉપર દેવું છે અને કંપની સતત ખોટમાં ચાલતી રહે છે, એ પણ આપણે જોવું જોઈએ. અનુભવ કેવો છે, એટલે કે કંપનીનો માર્કેટ એક્સપિરિયન્સ કેવો છે. આ તમામ બાબતોનો અભ્યાસ કરી જે કંપનીમાં રોકાણ કરવું હોય એ કંપનીએ આપણે રોકાણ કરી શકીએ છીએ. જ્યારે તમે શેર બજારમાં રોકાણ કરો છો ત્યારે તે કંપનીના શેર ખરીદો છો. જો રોકાણ કરેલ શેર વધે છે તો તમને નફો થતો હોય છે, પરંતુ જો સમાન શેરની કિંમત નીચે જાય તો તમને નુકસાન જતું હોય છે. આમાંથી કેટલાક રોકાણ લાંબા ગાળાના હોય છે, એટલે કે 5 વર્ષના, 10 વર્ષના, એને લાંબા ગાળાના રોકાણ કહેવાય. પછી તમે 6 મહિનાનું કે 3 મહિના રોકાણ કરો એને લાંબા ગાળાનું નહીં પણ, અને કેટલાક ટૂંકા ગાળાના હોય છે. જો તમે શેરબજારની જાણકારી હોય, શેરોની પસંદગી કરતી વખતે સાવચેતી રાખો અને નુકસાન સહન કરવા તૈયાર હો તો તમે શેર બજારમાં રોકાણ કરી શકો છો. એટલે કે જો તમે શોર્ટ ટર્મમાં કે લોંગ ટર્મમાં સારું એવો નફો કરવા માંગતા હો તો તમે શેરના ભાવ સારી કંપની સિલેક્ટ કરી હોય અને કંપનીના ભાવમાં ઉતાર ચઢાવ તમે સહી શકતા હો, થોડું ઘણું નુકસાન સહી શકતા હો, તો તમે શેર બજારમાં સારો નફો કમાવી શકો છો. કેમ કે જો તમે ટૂંકા ગાળાના કંપનીના ઉતાર ચઢાવથી ગભરાઈને કંપનીના શેરમાંથી એક્ઝિટ કરી લો નુકસાન લઈ, અને પછી લાંબા ગાળે જો તમને કંપનીનો ના રોકાઈ રહો અને કંપની સારો એવો ગ્રોથ કરે તો તમને એ પણ નુકસાન જ જવાનું છે. કેમ કે તમે તો પહેલાથી જ એક્ઝિટ કરી લીધું ગભરાઈને. કંપનીમાં રોકાઈ રહેવા માંગતા હો, લાંબા ગાળા માટે રોકાણ કરવા માંગતા હો અને ટૂંકા ગાળાના ઉતાર ચઢાવથી ગભરાવા માંગતા ના હો, ગભરાતા ના હો, તો તમે લોંગ ટર્મ માટે શેર બજારમાં રોકાણ કરી શકો છો. અને શેર બજારમાં રોકાણની શરૂઆત કરો ત્યારે તમે કંપનીમાં થોડું થોડું રોકાણ કરવું જોઈએ. શેર બજારમાં ફેરફારોની પૂરતી જાણકારી હોવી જોઈએ, બજારની વધઘટ સમજવી જોઈએ અને શેર બજારમાં ટૂંકા ગાળા માટે રોકાણ કરવાનું ટાળવું જોઈએ. એટલે કે જે કોઈ પણ લોકો શોર્ટ ટર્મમાં સારો એવો પ્રોફિટ કમાઈને કરોડપતિ બની જવા માંગતા હોય એમના ઝાંસામાં આવવું નહીં. અને એવું પણ એ લોકો જણાવતા હોય છે કે અમારો કોર્સ ખરીદી લો અને તમે કોર્સ ખરીદી અને આ કોર્સ ખરીદવાથી તમને બધું જ શેર બજારનું નોલેજ આવડી જતું હોય છે. પણ હકીકતમાં એ લોકોને પણ શેર બજારનું નોલેજ હોતું નથી. એ ફક્ત ત્રણ ચાર લોકોના કોર્સ ભેગા કરી અને પછી એમનો પોતાનો કોર્સ બનાવી દેતા હોય છે અને પછી એ તમને સેલ કરતા હોય છે. એવી રીતે એ લોકો કોર્સ સેલ કરીને સ્કેમ જ કરતા હોય છે. પણ જો તમારે ડીપલી શેર બજાર શીખવું હોય તો તમે એના વિશે બુક વાંચી શકો છો. પછી અમુક યુટ્યુબમાં ફ્રી ચેનલ પણ એવી છે કે જે તમને સારું એવું શેર બજાર શીખવાડી શકે છે. પણ કોઈના કહેવાથી તમે ટિપ્સ અથવા તો કોઈ ટેલિગ્રામ ગ્રુપમાં ટિપ્સ આવી એ જોઈને તમે રોકાણ કરશો તો 100% તમે નુકસાનમાં જશો. કોઈની સલાહ પર ક્યારેય રોકાણ નહીં કરવું. તાલીમ સાથે શેર બજારમાં રોકાણ કરવા આવો. જે કંપની શેરનું રોકાણ કરવામાં આવે છે તેમાં થતા ફેરફારોને જાણવું જરૂરી છે. એટલે કે જે કંપનીમાં તમારે રોકાણ કરવું છે એ કંપનીની ડિટેલ તમારે જાતે ચેક કરવાની અને તમને ના ખબર પડે તો કોઈ તમે expert financial adviser SEBI register હોય એના જોડેથી સલાહ લઈને તમે રોકાણ કરો. પણ જે કોઈ પણ ફાલતુની ટિપ્સ આપતું હોય છે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, ફેસબુક એવી બધી જગ્યાએથી તમને ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવાની કહેવામાં આવે, પ્રીમિયમ ગ્રુપમાં જોઈન થાવ તો તમને આટલો નફો મળશે, એવી ટિપ્સ ઉપર ક્યારેય ભરોસો કરવો નહીં. અને એમાંથી શીખી કે એમાંથી જોઈને કે એમની ટિપ્સ ઉપરથી ક્યારે શેરબજારમાં રોકાણ ના કરવું જોઈએ, એને ટાળવું જ જોઈએ. એવું કોઈ ગ્રુપ તમને દેખાય તો તરત જ રિપોર્ટ પણ કરી દેવો જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે શેરબજારમાં શરૂઆતમાં કેટલું રોકાણ કરવું જોઈએ અને શેરબજારમાં કેવી રીતે રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.